વિનય પત્રિકાના આધારે મેં ઘણી વખત આપને સંબોધન કર્યું કે સાધુ કોઈ દિવસ ઉગ્ર ન હોય, પણ સમાજની પીડાથી વ્યગ્ર જરૂર હોય. વ્યગ્રચિત સર્વદા તુલસીદાસજી. સાધુ એ છે, ઉગ્ર ને. સાધુમાં તમે ગુસ્સો નહીં જોઈ શકો. ક્રોધ કરે વિશ્વામિત્ર હોઈ શકે, વશિષ્ઠ ન હોઈ શકે. આ મારે વિચારવું છે. ઉગ્ર ન થાય. આપણા જીવનમાં આપણે ઘણા સાધુને ઉગ્ર જ ન થાય. કોઈની નિંદા જ તમે એના મુખે ન સાંભળો. એની આંખમાં કોઈના કોઈની ઉન્નતિ તરફ ઈર્ષાનો દોરો ન ફૂટે. તપસ્વી ઋષિ કૃષ્ણશંકર દાદા મેં જોયું, એ એ મહાપુરુષના મોઢા મારા મારા ઉપર તો એના કેટલું વાત્સલ્ય ભાવ, કેટલા આશીર્વાદો, પણ મેં એના જીવનમાં જોયું કોઈ દિવસ એણે કોઈની નિંદા ન કરી છે, કોઈની ઈર્ષા ન કરી, કોઈ દિવસ ઉગ્ર ન થયા. મારો અનુભવ છે ત્યાં સુધી ઉગ્ર ન થયા, વ્યગ્ર થાય. શું થશે સંસ્કૃતનું, શું થશે વિદ્યાપીઠનું, શું થશે, આ બધું શું થશે, આના માટે થોડાક વ્યગ્ર થાય. સંસારના કલ્યાણ માટે સાધુ વ્યગ્રચિત હોય છે, ઉગ્રચિત નથી હોતો. ઉગ્રતા એનું લક્ષણ નથી. જીત ક્રોધો સાધુનું લક્ષણ. અજાત શત્રવ જો મહાદેવ હોતી કહે છે, તો કહે છે.